ધમધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
એ માતાજી, તમારા અપ્પા કલું હું એટલે હાલું કરજો અને ખાલી પૈનું જ હે. તમે તો બધાને પૈના આયા હે, વિહા બાપાને બધાને પૈને દીધા, તો હવે મારું ખાલી આવડું ચકલું જૈન ચકલું કામ કરજો ખાલી. તમે છાલ વાટવાના ડખા મત્યાના હોય એમ તો લાતે લંબા જવાનું દાલ હુઈ જાય પાછા. પછી મને ક્યાંય છાલ વાઢી નાખજો. અલ્યા બા, ઓય ચોથી નીકળી?
મોટિયાર, રાતે થોડું ઢીલું ખવરાઈ ગયું તું તે રેવરાણું નહીં.
તે બાદલી ગયા તા?
ઈ તો લોબેડ થઈ ગયું, એમ નતો એટલા ઢુકડું જાવું પડ્યું.
લ્યા બાલ બા શાલમ નહીં આવતી હોય, ફેશન સાલ વાટવાની હોય ને બે આઈ ગયો અહીં ભાઈ. ક્યાલ બનાવી દે કે સંડાસ બાથરૂમ બધું.
મોટિયાર, હવે આ ઉંમરે શું બનાવું કો?
તો લાતે નવરાત્રીમાં આવી નાસ્તો ને બાસ્તો ખાવામાં ધ્યાન લાગતું હોય તો તાની છોકરાના ભાગનું લઈ લઈ ખાઈ જો અહીં તે.
બટી, આટલા બધા ગરમ થાહો નહીં, હજી ગણ તમે કુણું લોય છો.
એટલે હું કોઈ તમને અખવા દેવાના પછી હોય?
હવે નહીં આવે પાણી.
તો પણ પહેલેથી જ ના આવતા હોય તો તાની.
પૈણા કે વઢે હજી ગણ ફરો છો?
લે પૈસે તમારે હાની ચિંતા હા આટલી બધી? હાલ નોલતો કોઈ પૈના દેખાય તમે જોઈ વાત કરો હો.
આ તમારી અરે ઉંમરનો છોકરો તો બબે બબે છોકરા લઈને ફરવા માંડ્યા છે.
એ અમી એ ફલ છે પૈની વાત કરો હો એમનેમ.
ઈમણમ ના પૈણાય.
એમનેમ ચો પૈણા, પૈસા ખલતા હે, માલ કાકો ખલત છી.
તાર કાકો શું કરશી?
કીધું હોય એને બે ભેંસો હવે પેલી વેચવાની, એની વેચતે પેલી દિવાળીએ પૈણવાનું તલત.
ઈના કરતી એક કોમ કરો, નોરતા ચાલુ છે, અપ્પા કરો અપ્પા, તો હટ ભેગા થાહો પૈણા ભેગા.
વગન અપ્પા કલે પેલથી મળી ગયા હા ને અપ્પા કલે કલે મહિના ખાવા હી આમ કલી કલી.
અલ્યા, ગામમાં પેલો ધૂળિયો ઈમણમ ફરતો તો જ્યાં નવરાત્રીએ અપ્પા કર્યો.
કોને કીધું એવું?
મુએ કરાયો તો નવરાત્રીના દિવાળી દાડે જોન જોડી દી.
અને પૈણી ગયો?
પૈણી ગયો પૈણી.
પણ પછી અપ્પા કલે એટલે કોમ નહીં થતું, પછી ભૂખ લાગે હે યાર.
ઈ તો બધુંય થાય, પણ ઈ અપ્પા કરો ને તો પૈણી દવરાય.
એવું હે?
ઉવે.
તમારું બધું વિચાર્યું જ નહીં લ્યા, નવરાત્રીમાં તમે બધા અપ્પા કલે ઘણા ખલા વિહો બાપો અને બધા કે 10 10 દાડા અમે અપ્પા કલે હ. હું એ બે નોલતો જતો લે પણ તોય કલી જોવું, બે ચાર દિવસ જતો લે પણ તોય એક બે વધે હોય તો કલી તો જોવું વાલું કે જે થાવું હોય થાય, મળી જા. બીજું હું અમે તાનું વધા મળી જાય, એના કરતા અપ્પા કલી નહીં મળી જા.
આ નવરાત્રી પાછી અગાહી છે ને, હારામ હારું ઘસી નાખવું છે. નક્કી છે ને, પેલી વખતે આ બધું પલાળી ગયા હતા અને આટલી છેલ્લી સાર પડી છે. તું ના હોય તો પેલમાં કાંઈ ઉપર સાઈડ.
હા.
ઉપર સાઈડ અને ઉપરથી તને હું આલું ને તો આડે અમને.
ભલે, હું ખેંચી લ્યું.
એ બોલ તો.
શું કહો વિહા બાપા?
એ ઓમાલે.
શાંતિ?
તમે કેમ અત્યારે નરવા થયા?
હું ઊભો પેલે બાજુ સાલ વાંચતો હતો.
હા, તે?
તો થોડું કોમ પડ્યું એટલે આવ્યો, પણ તમે કોમ કરતા હતા એટલે પછી ના કીધું, કોમ કલાવા માંડ્યો.
નહીં, આપણે જે ડોહાને હોય ને એનું પૂરું કરવાનું જોડે કે અમારું પૂરું થયું છે.
હા, અમારે તો ક્યાં ઘણું કોમ હોય હે, લગીલ ભલી કોમ હોય તો કલીન છૂટા થઈ જાય.
હા, બોલો શું હતું કહો.
યાર બાપા, એક વાત પૂછવા આવ્યો હતો યાર.
વાત પૂછવું હોય તો પૂછજે, પૈણવા બણવાનું કોઈ નોમ ના લેતો હો. તારી વગર સીઝન નું નવરાત્રી સારા છે ને.
અલ્યા યાર, તમે ચમ ભૂલી જો હો? નવરાત્રીમાં કોઈ પહેનતું છે?
તો શું હતું કહો.
એક વાત પૂછવી હતી, પણ તમે કોઈને કહેવો જ નહીં ને.
હું તો તમે વહીથી હેડો નહીં એટલે તમે શું કીધું એ મને તો ખબર નહીં હોતી ને ભૂલી ગયો હોય શું.
પણ તોય એ તું લે ઓમ ફાલી જા હોપાલા, ઓમ ફાલી.
શું કરું? ફર નહીં લેવાનો પાર આવે.
યા બાપા, નવરાત્રી ને અપ્પા ને કોઈ આમ લીલી તેજ ખલું આવું?
શનું લીલી તેજ?
એટલે અપ્પા ને અને નવરાત્રી ને કોઈ આમ કનેક્શન ખલું આવું? એટલે હોપાલા, ઓમ ફલકી, તને આમ કીધું દાંતેલું શું આલ્યું અમને?
એ તારે એમ ના હેરાન કરવા, તું ઘેર જાજી જા હેડ.
પણ નહીં, આટલી ખાલી જવાબ આલી દે, માલ થાલ વાતો હતો હું.
ઓભળ, નવરાત્રીના અપ્પા કરો તો માતાજી જે પણ આપણી મનોકામના હોય પૂરી કરે. આ વડે રિલેટેડ તારું.
એટલે જે કોઈ હોય એટલે આમ બધી પૂરી કરી દી બધે માતાજી.
અલ્યા બધી પૂરી કરે, પણ તમે સાચા મનથી કરો અને પછી લેટવા વેળા ના કરો ને કોઈ ઓઠે બેઠા બેઠા ના ખાઈ જોતો. શું હતું કે?
આ બીજું કોઈ કરવું પડે પછી?
બીજું તો વડે કોક વડે તમે પછી.
પણ એમ નહીં, આમ હું ઘેર લઈને અપ્પા કરું, માતાજીને ચી લીધી ખબર પડે ભાઈ તે અપ્પા કર્યો હોય એમ કહેવા જવું પડે, કોઈ લખવાનું હોય એવું.
અને કશું નહીં, માતાજીનું મંદિર તો છે નહીં, બસ તાણી બેસી જવાનું અપા કરીને.
મંદિર તો હ.
આપણે જો ખાવું છે તો ઘેર આવવું છે.
અમે રાતે 12 વાગ્યા સુધી બેસી જ લઉં નાસ્તો
એ રાતે નહીં, દાડાએ બેસી રહેવું પડે.
દાલત કોમ હોય ને યાર.
તો પછી કોમ કરો કે આવા વિચારો શું કરવા લાવો છો?
અને એમ નહીં, આમ એ બેસી લો તો પછી બધું કામ પૂરું થઈ જાય.
બધી તારી જે મનોકામના હશે ને પૂરી કરી નાખજે, પણ હારું માગજે હો.
હા, થઈ તો જાય ને.
હેડ. અલ્યા થઈ જા, તું નીકળ.
આમ ગેલનથી કોઈ આલા હમો તમે? એટલે એમ કે કોઈ આવું હોય ખલું એમ ગેલનથી વાલનથી અમો હોય એમ?
અલ્યા તું માતાજી ફાઇન ગેરંટી વોરંટી માગવા નીકળ્યો છે.
આ મન વિશ્વાસ આવી ગયો કે કોમ થઈ જાય એમ જ નહીં.
હા, થઈ જા, તું નીકળ. હેડ, એ હેડ ઉપર સાઈડ હેડ.
હાલ બધું.
આ લાકડા આલુ બે બે બોધી દેજે.
એ માતાજી હાલું કરજો. કેવું પડ્યું હશે હાલ તો બધું. આટલું જ ચોખ્ખું કરવા દે ને, આટલે તો આટલે સોયલો હોય એટલે કોઈ જ બેસે. પછી તો આમ સોયલો હેડ્યો તો એમ ચોખ્ખું કરી લીધા ને બેસી જા હવે. પણ આ માતાજી પેલા અરજી કરી દેવા દે. એ માતાજી, તમારા અપ્પા કલું હું એટલે હાલું કરજો અને ખાલી પૈનું જ હે. તમે તો બધાને પૈના આયા હે, વિહા બાપાને બધાને પૈને દીધા. તો હવે મારું ખાલી આવલું ચકલું જૈન ચકલું કામ કરજો ખાલી. હું હા ને આ તો સમજણ નથી એટલે નકે તો આમ તો બધા અપ્પા કરો, પણ આ તો હાલ હવે સમજણ આવી એટલે થોડો હાલ તો જતા લઈને થોડો બાકી એટલે કરી દે એટલે પણ આટલું મારું કામ કરી દેજો આવલું ચકલું હો. હું અપ્પા કલું હોય આટલે જ બેસ્યો રાત દાલો બસ તમારું હોમું તાચીને.
ઓહો હો હો, બેટના બાપ ના જોયા હોય તો કોઈ દાડો ટોપું ટીયું કરવામાં કોમમાં આવે ના, કોઈ દાડો આ વતાવતો કરે ના, કોઈ દાડો ઘરનું કોમ સારું કર્યું નહીં અને મંદિરે આવીને બેઠા બેઠા નકરોળા કરવાની વાતો કરી રહ્યા. આ વાયને પૈણવું છે, બીજું કશું કોઈ હુજ્યું જ નહીં. આજ ના હોય ને તો વાયની તો બુસીએ ના ડોહા જોડે જઈને માર. તોતડ છે
આવું
બેડા બેડા બગાહા ખાઈ રહ્યા છો?
કોઈ નહીં, આ મંદિર આ તો બફોલ હતા તો ગલી આલમ કરતો છોયલો હાલો હતો.
ઘરમાં નહીં આપવું?
ના, ગલો હમ તો હાલ નહીં આપવું, પછી આવ્યો તો હમણાં એક દાડો.
આવો હડો. ઓહો, ગજબનો ધંધો તમે તો આજ રહ્યો છે. તમે વહી પડ્યા પડ્યા આ લોટો, છોકરો પેણી પડ્યો પડ્યો આ લોટે, આ રીતના આ લોટ છો ને તો ભિખારી થાહો ભિખારી.
અલ્યા ભિખારી ચો થાતા હશે? છોકરો અસલ ધંધે વળગ્યો છે હવે તો. કેટલો ધંધો કરે તમને ચો ખબર છે?
અલ્યા ધંધો તો શું કરે છે શું નહીં ધ્યાન રાખો ને. કોકના પોત પચી લાયેલા છે ને ઈરા કોઈ દાડો વળતા નહીં થાય. પેલા મંદિરે આલોટીએ મારી રહ્યો છે.
એટલે આ આલોટીએ ના મારી રહ્યો ને, સાર વાટવા ગયો છે ને, ખેતરમાં સાર વાટે છે ને તો હું આ ઊંઘ્યો છું ઘડી.
અલ્યા શું આ તમે કહો છો કે ભેંસન સાર વાટવા ગયો છે ને, એક વારનું જઈને જોઈએ આવો પેલા મંદિરે. આનું આ કદાચ મારા છોકરે કર્યું હોત નહીં તો હું ભડાકે તો ભડાકે. આ તો મારે જાજુ કોઈ કેવું નહીં.
હારું હડો, હું જોવા જાઉં છું ને પછી તમારી વાત.
એ તો વાત તો છે જ હવે.
હારું.
અલ્યા પાથરો સાર વાટી છે ને આ જો છો. અલ્યા તોતડા, એ તોતડા, આ મારો બેટો નક્કી કોક ડખા કર્યા હશે. આ ભરભાજી સાચું કહેતા હતા. હવે મને મંદિરે જોઈ આવવા દે.
ઊંઘી ગયો તો 2 વાગી ગયા. તેલ એક વાર માતાજીને યાદ કરાવી દઉં, કદાચ ભૂલી ગયો હોય તો. માતાજી, પાછું મી અપ્પા કર્યા હી, યાદ રાખજો પાછો હો. નોલતામો એટલે માલ પૈનવાનું હે પાછા, નકલો લાલ અપ્પા કરવાનો હું તો ઓવે પાછા, એટલે પૈનવાનું વાલ કરી દેજો. હું હોયથી હે ને હવે ઓટલેથી ઉતર્યો જ નહીં હો પાછા, કોઈનું કેવું નહીં માનું, ભૂલી ના તો પાછા.
લે તોતડા,
એ માતાજી,
લે માતાજીની હમણાં તાજ પિતાજી.
લે તમે ચમ ખાલા બફોલે તપચી આઈ યાર?
તપચ્યાની ચો વાત કરી, તમે ચમ અત્યારમાં આવી ગયા હતા? પેલી સાર પૂળો કરવા રહ્યા નહીં.
મેં તો અપ્પા થઈ ગયો માલ તો હવે.
એટલે અપ્પા તો થઈ ગયો હોય, સાર પૂળો જ કરવો પડે કે નહીં?
અપ્પા હોય એટલે વિયો બાપા બધા એમ જ પોલે કહેતા કે કોઈ કોમ ના કરે એટલે કે ભૂખે મળી જવલા યાર.
એમ?
એટલે હા ને હું હવે વથી ક્યાંય જવાનો જ નહીં 9 દાડા સુધી.
કશું કોમે નહીં કરવાનું.
કોમ તો અપ્પા હોય એટલે થાય જ ના ને. અમે પછી કલશે આખી જિંદગી પલી હે કોમ કરવા માટે.
એટલે હું તો કેવા આવ્યો તો આપલું આપણે થોડુંક આ દાળ ભાત ને એવું શીરો ને એવું બધું બનાવ્યું તું કને આપણા ઈએ તો કીધું લાય ખેતરમાં ઓટો માર્યો તું ચોય દેખાણો નહીં.
ચોકન
તે પેલા ભભો કાકો નહીં હીરાકી મંદિરે બેઠો, મેં કીધું કે આવું એને ખાવું હોય તો.
પણ આપણે ચો ચોખા હતા જ દાળ ભાત કર્યા છે તમે.
અલ્યા કાલ કંટ્રોલ નતું મળ્યું.
એટલે આજ જો કલવાના હતું નોલ તો પછી લાશ્યું હોય તો
તે કશો વાંધો નહીં, તાર ના ખાવું તો હું ખાઈ જાય. વિહાજી ને બધાને બોલાય તો થોડું થોડું એ ખાય.
ના, એવું ના ચાલે, ગોમનું નું લેવા ખવડાવવું પડે, આપણા માથે કર્યું હોય ને.
પણ હવે તારે અપ્પા શકો રોધેલું નાખી દેવાય.
પણ એ તો આપણે ઘેર જઈને ખા તો માતાજીનું ખબર પડવાની છે, જોવા આવવા નહીં.
ના અરે માતાજીની તો કશું ના ખબર પડે ને, આપણે ઘેર જઈને પાછું કોમ કરે ને તો એ માતાજીને ના ખબર પડે.
એ પાછું ભાઈ દખા કલ છો ને ભાઈ, હું ખાઈને આવીને બેસી જ ના ચાલે ભાઈ.
ના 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 ચાલે, તું તાર રે હોય અને હું જઉં છું કોક ખાવાનું તો તું જોવે ને, શીરો તો લથપથ શીરો આમ બનાવ્યો છે માતાજીની જોગા.
એવું કાલીકાલ કોણ હતું?
અને કારીગર નું તો નોમે જ ના લેવાય, તું તો એની ઓગળે ઉધી સાટી જોઈએ એવો બનાવ્યો છે.
પણ યાર હોય ને તમે જો હા કલ્યા હે ને હવે માતાજી, હું તમને કે આવ્યો ને પણ કોઈ કહેતા ના હો, કદાચ ખાઈ દઉં ખાય જ નહીં, ગેલ દો એટલે ખાયો નહીં, ખાલી ઓટો મારીને આવતો હો. એટલે વખોન એટલે મેક જેવી આવે, ખાલી જોઈને આવતો ને ખાયો નહીં હો, વિશ્વા લાગજો પાછો. આ તો હેડ ડિઝાઇન ના પાછો. એટલે હા તો મુએ આવું ખાલી જોવા આવ.
પાછો જીવ ઓગળી નહીં જાય કી?
હું તો નકલો લાપા કરવાનો હું, ચોથી ઓગળી જાય યાર તમે.
તો બરોબર હે.
તાન આ નોલતમ આવા ખલતા ના કલો, નોલતો પછી જ લાશ્યું હોત ને તો હાલું હતું.
અલ્યા નોરતામાં બધું તાણ આવું ખાવાનું હોય.
એવું હે?
હોય.
હાલ પણ હું તો ખાલી મેક લાવ્યો, ખાયો ને પાછો.
અલ્યા આપવા હોય ને મેક લેવાય.
એટલે ખાલી આમ હા, એવી રીતે જ ખાલી.
હો.